સ્વાગત છે મિત્રો નવા જ વિડીયોની અંદર. તો આજે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે હરીભા પાર્લર, જે તમે હાલ યુટ્યુબની અંદર કે વિડીયો જોઈ રહ્યા છો કે હરીભા પાર્લર ચાય, એટલે કે ચાની દુકાન બનાવી છે પાર્લર, તો એ કની છે અને કોણ કોણની છે, તો એના વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. તો બન્યા રહેજો વિડીયોની અંદર એન્ડ સુધી અને આપણે વાત કરવાના છીએ Sb Hindustani teem વિશે. તો પહેલાં પહેલાં હું તમને જણાવી દઉં કે એસબી હિન્દુસ્તાનીને કોઈ એવું નહીં હોય કે નહીં ઓળખતું હોય. Sb Hindustani video એટલા ફેમસ છે કે બધાએ ઓળખતા હશે, તો આપણે ઇન્ટ્રો આપવાની જરૂર નથી મિત્રો. તો હું તમને જણાવી દઉં કે હું જેટલા એસબી હિન્દુસ્તાનીના વીડિયો બનાવ્યા છે એ હજાર ઉપરના વ્યૂઝ તો હોય જ છે મિત્રો. મેક્સિમમ હજાર ઉપરથી વ્યૂઝ હોય જ છે. એટલે કે Sb Hindustani video કેટલા જોતા હશે તમે એના પરથી નોટિસ કરી શકો છો મિત્રો. તો જે ઓપનિંગ છે એ સાચી છે અને એ વિડીયોના કટ પણ તમે જોયા છે, અને ના જોયા હોય તો પહેલાં હું તમને સ્ક્રીન ઉપર જઈ અને એ કટ તમને દેખાડું અને પહેલાં તમે એ કટ જુઓ અને પછી આપણે વાત કરીએ મિત્રો.
વિપુલભાઈ, આપણ કરજો.
તો આ વિડીયો આપણે એ માટે તમને દેખાડી રહ્યા છે કે તમે જુઓ, આ વિડીયો સાચો છે અને આ વિડીયો ઉતારેલો છે, પણ મેં થોડું સ્ક્રીન રેકોર્ડિંગ કરીને કટ તમને દેખાડ્યો છે મિત્રો. આપણે તમને દેખાડવા માટે સ્ક્રીન રેકોર્ડિંગ કર્યું છે અને કોઈને જેનો વિડીયો છે એને દિલ પર લેવું નહીં, કેમ કે આ કટ ખાલી દેખાડવા પૂરતો લીધો છે મિત્રો, વધારે કટ યુઝ નથી કર્યો, તો કોઈ કોપીરાઇટના ઇશ્યુ ના આપતા. અને તમે જોઈ શકો છો કે આ બધા કેટલા લોકો ભેગા થયા છે અને ફરી એક નવી શરૂઆત એક પાર્લરની કરી છે, બહુ સારું કહેવાય. અને એ બધી યુટ્યુબના યુટ્યુબના લીધે જ, કેમ કે યુટ્યુબમાં આવ્યા પછી જીવન ઘણા લોકોનું બદલાઈ જતું હોય છે. કેમ કે તમે મહેનત કરો તો પૈસા પણ કમાવા માટે એપ્લિકેશન સારી છે મિત્રો. તો યુટ્યુબની અંદર તમે કામ કરતા હોય તો યુટ્યુબની અંદર કામ કરો, જેથી કરીને કે તમારું જીવન પણ બદલાઈ જાય. તો યુટ્યુબની અંદર તમે કોમેડી કોમેડી બનાવવા માગતા હોય આ રીતે, તો તમે યુટ્યુબની ટોટલ માહિતી, એટલે કે ચેનલ કોમેડીની બનાવવી હોય તો આપણી ચેનલની અંદર ફૂલ વિડીયો બનાવેલો છે, તો તમે ફૂલ વોચ કરીને જુઓ, જેથી કરીને કે તમને આ બધી સેટિંગ ખબર પડી જાય કે યુટ્યુબની અંદર સેટિંગ કઈ કઈ હોય, કેટેગરીને શું કહેવાય મિત્રો. તો જે તમે જોઈ શકો છો કે આટલી બધી તમે પ્રગતિ કરી શકો છો. જેવી તમે ગાડી લાવવી હોય તો તમે લાવી શકો છો, કંઈ જમીન લેવી હોય, કોઈ બોર કરવાનો હોય કે તમે ટોટલ કોઈ પણ તમે કામ કરી શકો છો કે યુટ્યુબની અંદર તમે મહેનત કરશો તો પૈસા તમે જેવા કમાવા એવા કમાઈ શકશો, કેમ કે એના લીધે તમારી મહેનત પણ પહોંચે છે. અને Sb Hindustani કેટલી મહેનત કરે છે તો હું તમને જે આના પછીનો જે વિડીયો છે એમાં તમે જોઈ શકો છો કે હું એમાં એના અંદર એક વિડીયો બનાવ્યો છે અને જે એસબી હિન્દુસ્તાનીના વિડીયો બનાવું છું એ ટોટલ વાયરલ જાય છે મિત્રો. કંઈક એવું છે જ નહીં. તમે મારી ચેનલ ફેરીને જુઓ, ત્રણ ચાર તમને મારા Sb હિન્દુસ્તાનીના વિડીયો લગતા બધા તમને મળી જશે. તો એના હજાર ઉપર જ વ્યૂઝ હશે, ત્રણ હજાર, બે હજાર એવા જ વ્યૂઝ છે અને એકમાં બત્રીસ હજાર કે એવા વ્યૂઝ છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે પબ્લિક કેટલી એસબી હિન્દુસ્તાનીના વિશે જાણવા માગે છે. તો એ કઈ રીતે આગળ આવે એ બધી તો બધાને ખબર જ છે, કેમ કે હું ઘણા વર્ષથી વીડિયો જોઉં છું એમનો, એટલે મને તો ખબર જ છે, પણ પબ્લિકને ખબર ના હોય એ માટે હું એમને વીડિયો બતાવવાની કોશિશ કરું છું, જેથી કરીને કે એ પણ કોઈ કામ કરે યુટ્યુબની અંદર, તો યુટ્યુબની અંદર પણ આગળ વધી શકાય છે મિત્રો. પણ મહેનત પૂરી હોવી જોઈએ છે. એવું હોતું નથી કે તમે અત્યારે ચેનલ બનાવી તો બે ત્રણ મહિનાની અંદર તમારે પૈસા આવવાનું ચાલુ થઈ જાય. કિસ્મત ઉપર હોય છે. કદાચ વીડિયો તમારો ચાલી જાય તો દસ દિવસમાં પણ ચેનલ મોનેટાઈઝ થઈ જાય છે, નક્કી પણ વરસ પણ લાગે છે. એટલે એવું પણ કંઈ હોતું નથી, તમારે જેવો વીડિયો ચાલી જાય એવું કામ હોય છે. તો વીડિયો તમને ગમે તો લાઈક કરો. અને આપણે ગુજરાતી ભાઈઓને એક જ એવું રાખવું જોઈએ કે એક ગુજરાતી એક સક્સેસફુલ હોય તો એકબીજાને સપોર્ટ કરવો જોઈએ, કેમ કે એકબીજાના સપોર્ટથી ઘણા લોકો આગળ આવતા હોય છે મિત્રો. સપોર્ટ વિના દુનિયામાં કંઈ હોતું નથી. તમે સપોર્ટ આપશો તો મહેનત લોકો કરે છે અને તમે ના આપો તો કોઈ કરતું નથી. કેમ કે હવે રહેવા દઈએ, વીડિયો બનાવતા એમ પછી કે હેડો રહેવા દઈએ, હવે એ વીડિયો નથી બનાવવા, કેમ કે ચાલતા નથી. પણ એક એકબીજાને સપોર્ટ આપવાનો, જેથી કરીને કે એકબીજા પણ આગળ આવી શકે. તો જય માતાજી. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો.